હવામાન વિભાગે આગામી સાત દિવસને લઈને આગાહી કરી છે. રાજ્ય તરફ વરસાદ આપતી બે સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં વરસાદી ટ્રક લાઇન પસાર થતી હોવાથી અને upper air cyclonic circulation system સક્રિય થવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે રાજ્યમાં આજથી વરસાદની આવી છે જો કે રાજ્યમાં આજથી આવી વરસાદની ગતિ ધીમી પડશે. ત્રીસમી મેથી લઈને આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વડોદરા શહેરના ગોત્રી ઈએસઆઈ હોસ્પિટલ રોડ પર દારૂના નશામાં પૂરપાટ આવતા હોન્ડા અમેઝ કારના ચાલકે કાર, એક્ટિવા અને રિક્ષાને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં સીસીટીવી પણ સામે અડ્યા હતા, જેમાં કાર ચાલક પૂરપાટ ઝડપે આવતું દેખાય છે અને ત્યારબાદ પાર્ક કરેલી એક કારને અડફેટે લે છે. અકસ્માતની ઘટના બાદ ગોત્રી પોલીસે બંને આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. હાલ ગોત્રી પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. રાજ્ય ચૂંટણી આયોગે મહત્વપૂર્ણનો નિર્ણય લેતા કડી અને વિસાવદર વિધાનસભા વિસ્તારોમાં યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણી હાલ પૂરતી મુલતવી રાખવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયની પૃષ્ઠભૂમિમાં મહત્વપૂર્ણ કારણ એ છે કે પેટા વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસ માટે આ વિસ્તારોનો ચૂંટણી સ્ટાફ ચૂંટણી કામગીરીમાં વ્યસ્ત છે. રાજકોટ રૂરલ એલસીબીએ ગોંડલ તાલુકાના દાળિયા ગામમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે નરોત્તમભાઈ વડુકિયાના વાડીના મકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે દાળિયા, ખેરડી, નાની માંગણી અને ભાભુવા તેમજ ખીજડીયા ગામના આઠ શખ્સોને જુગાર રમતા પકડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં નરોત્તમ દેવજી વડુકિયા, પરાગ ચંદુ વોરા, અનિલ દામજી વોરા, ઈસુબ અલ્લારખા, ભીખા આંબા ઘાડિયા, બાબુ વાલજી ભૂત, હમીર સુલેમાન દોઢિયા અને સાહિત હુસૈન દલનો સમાવેશ થાય છે. વલસાડ જિલ્લાના મધુબેન ડેમ ખાતે જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માએ ચોમાસા પૂર્વે મહત્વપૂર્ણ મુલાકાત લીધી હતી. તેમણે ડેમની સ્ટોરેજ ક્ષમતા અને અસરગ્રસ્ત વિસ્તારોની વિગતવાર માહિતી મેળવી હતી. કલેક્ટરે ડેમના ઉપરવાસ વિસ્તારમાં આવેલા મહારાષ્ટ્રના ચાર અને વલસાડ જિલ્લાના બે ગામોમાં સ્થાપિત વરસાદ માપક યંત્રો અને મોનિટરિંગ સિસ્ટમની કામગીરીની સમીક્ષા કરી છે. તેમણે ડેમમાં પાણીની સંગ્રહ અને વ્યવસ્થાપન અંગે વિસ્તૃત માહિતી મેળવી હતી. કચ્છ કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે મોટી કાર્યવાહી કરી છે. ટીમે ઓગણત્રીસમી મેના રોજ ધાણેટી અને રતનાલ રોડ વિસ્તારમાંથી ત્રણ ટ્રક પકડી પાડ્યા છે. આ ટ્રકો રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજનું વહન કરી રહી હતી. એ જ દિવસે ખાવડા ધોબરાણા ચેક પોસ્ટ પરથી બ્લેક ટ્રેપ ખનીજનું ઓવરલોડ વહન કરતી એક ટ્રક પણ પકડાઈ હતી.
પ્રેમ સંબંધની શંકા રાખી સાવકી સાસુએ ચાર વર્ષના પુત્રને છીનવી પરિણીતાને કાઢી મૂકી હતી, જેથી આપઘાત કરવા મજબૂર થયેલી મહિલાની વહારે અભયમની ટીમ આવી હતી અને સાસુ સાથે સમાધાન કરાવ્યું હતું. બાપોદ અભયમની ટીમે કહ્યું હતું કે વાઘોડિયા રોડની પરિણીતાને એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન પર ફોન આવ્યો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું કે મારા ચાર વર્ષના બાળકને સાસુ સસરાએ ખૂંચવી લઈ ઘરની બહાર કાઢી મૂકી. પોરબંદર જિલ્લામાં ગત એપ્રિલ માસમાં અઢારસો પંચાણું ચાલકોએ ટ્રાફિક નિયમોનો ભંગ કર્યો હતો, જેથી નિયમ ભંગ કરનાર વ્યક્તિઓને કુલ રૂપિયા દસ લાખ ઓગણચાલીસ હજારનો દંડ ફટકારાયો હતો અને ત્રેવીસ વાહન ડિટેન કરવામાં આવ્યા હતા, જેમાં કુલ રૂપિયા બે લાખ સત્તર હજાર ત્રણસોનો દંડ આરટીઓ દ્વારા વસૂલ કરાયો હતો. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ નવ વર્ષ પછી આઈપીએલ ફાઇનલમાં પ્રવેશ્યું છે. ટીમે ગુરુવારે ક્વોલિફાયર એક પંજાબમાં કિંગ્સને આઠ વિકેટથી હરાવ્યું હતું. ઓપનર ફિલ ફિસ સોલ્ટે ફિફ્ટી ફટકારી હતી. જોશ હેઝલવુડ અને સુયશ શર્માએ ત્રણ ત્રણ વિકેટ લીધી હતી. બેંગલુરુ ગુરુવારે ન્યૂ ચંદીગઢના મહારાજા યાદવેન્દ્ર સિંહ સ્ટેડિયમ ખાતે બોલિંગ પસંદ કરી હતી. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં કેચ the rain યોજના અંતર્ગત મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાશે. ચોડુંગીરી ગામમાં શોષ કૂવાનું લોકાર્પણ કરવામાં આવશે. કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે.